સુરતમાં ચોમાસા દરમિયાન રસ્તા પર ખાડા પડવાની સાથે રસ્તા ધોવાઈ જવાની ઘટનાઓ યુથ congress દ્વારા વિરોધ કરાયો હતો. તો વિરોધ કરી રહેલા કોંગ્રેસીઓને પોલીસે અટકાયત કરી હતી.
સુરતમાં ચોમાસા દરમિયાન surat મનપાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે. ચોમાસા દરમિયાન અનેક જગ્યાઓ રસ્તાઓ ધોવાઈ જવાની સાથે રસ્તાઓમાં મસમોટો ભૂવા અને ખાડા પડવાની ઘટનાઓ બની રહી છે. ત્યારે સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રસ્તાઓ ધોવાઈ ગયા હોય, જેને લઈ વારંવાર રજૂઆત છતાં કોઈ નિવેડો ન આવતા યુથ congress દ્વારા ખાડાઓમાં ભાજપના ધ્વજ લગાવી વિરોધ કરાયો હતો. તો વિરોધ કરી રહેલા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી.
surat શહેર યુથ congress મહામંત્રી.
આજે કયા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
આજે surat શહેર યુથ congress દ્વારા ખાડા પૂરો આંદોલન, ભાજપનો ઝંડો ગાડી અને ભાજપનો વિકાસ બતાવવામાં આવી રહ્યું છે કે આ ખાડામાં વિકાસ છે. માત્ર પેપર પર કાર્યવાહી કરીને surat શહેરની જનતાને મૂર્ખ બનાવવાનું કામ બંધ કરે. આ શાસકોએ જે પોતાના ઇજારદારોને, મળતિયાઓને જે આ કોન્ટ્રાક્ટ આપીને માત્ર જે મૂકવાનું હતું, જે પ્રોપર પ્રોપર જે સિમેન્ટ અને કોન્ક્રીટ જે મિક્સ કરવાનું હતું એ મિક્સ નથી કર્યું અને માત્ર ખાલી ગડ્ડાઓ પૂરવા માટે જે પેચ મારવામાં આવ્યા છે અને ફરી surat શહેરમાં ખાડાઓ પડ્યા, ઢેર ઢેર ખાડાઓ પડ્યા છે. surat શહેરની જનતાને ખૂબ જ ગાડીઓનું નુકસાનથી લઈને બધી જ પોતાની જાતને અને નુકસાન થઈ રહ્યું છે. એ માટે surat શહેર યુથ congress surat શહેરની જનતા માટે આજે રોડ પર ઉતર્યું છે અને આ ગડ્ડાઓ ના પૂરવામાં આવે તો ગડ્ડાઓમાં ભાજપના ઝંડા ભ્રષ્ટાચાર રીતે બતાવવામાં આવશે કે ભાજપ જો આજકાલે પણ આ જો રસ્તાઓ નહીં પૂરવામાં આવે ને શાસક દ્વારા, તો કાલ ઉઠીને ભાજપ કાર્યાલય પણ અમે આ આંદોલન કરીશું.